RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ભૂખી ગામમાં ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. આજે ધોરાજીના ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે બેલેટ પેપરથી ગણતરી થઈ હતી. ભૂખી ગામના સરપંચ તરીકે હરદીપસિંહ રાયજાદા ચૂંટાયા છે. 428 મતની જંગી લીડથી હરદીપસિંહ રાયજાદા ચૂંટાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી યોજાઈ હતી. ધોરાજીની ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે મતગણતરી યોજાઈ હતી.
મારું નામ હરદીપસિંહ રાયજાદા. હાલમાં યોજાયેલ સરપંચ પદની ચૂંટણીમાં મેં ભૂખી ગ્રામ પંચાયતના સરપંચ પદની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું હતું. ટોટલ અમે સરપંચ પદ માટેના ત્રણ ઉમેદવાર હતા. આજે પરિણામનો દિવસ છે. પરિણામ આવતા ખૂબ ખુશી સાથે મારે કહેવું પડે કે 428 મતની લીડથી મારા ગામે મને વિજેતા બનાવ્યો છે. એ બદલ મારા ગામના વડીલો, માતાઓ, બહેનો અને મારા સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હું ભવિષ્યમાં મારા ગામના વિકાસના કામમાં રોડ, રસ્તા, ગટર, પાણી કે અન્ય કોઈ પણ વિકાસનું કામ હોય ત્યારે હું મારા ગામના વિકાસના કામમાં પૂરેપૂરો મહેનત કરીશ અને ગામે જે મારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસો કાયમના માટે ગામ મારી ઉપર જળવાઈ રહે એવી હું મહેનત કરીશ. Thank you.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.